છોકરો મારો બેટો શીખે ક્યાંય ગયો? આખો દાડો રખડ રખડ છોકરો કરે છે અને આ પોટલે પાછા ઢોરવા કરતો નથી ગતું. મેલે જતા રહ્યા, ફરવા જતા રહ્યા છે. હી. મેં એને કીધું તું કે પોટલા પાછા કરી નિયર કરી દી, અને પૂળા હુકવીને ગયા કે ક્યાં ગયા છે કે તો આયા જ નહીં વળતા. ગયા ઈ ગયા, વળીને આયા જ નહીં કે ક્યાં ગયા છે. નિયર કરવા કીધું તું કે પૂળા તપાડી કે બે વાગે નિયર કરવાની છે, અને બાજરા તપાડ્યા જાય જ ના કીધા હતા. આવું ના આવું કરે છે ઈ રોજ. હા, ક્યાં ગામમાં જતા રહ્યા છે. મેં કેટલા પૂળા ભેગા તપાડ્યા, પાંચ છ પૂળા તપાડ્યા છે. આને તો હવે મારે કરવો છે. એ છોકરા ઘરે ખાતા હશે જોવા દીધી કેમ દેખાતા કેમ નથી મને? ઘરે છે કે નહીં? ટોપી ને ટોપી હોય મેલી ગયો છોકરા જો છે વહેલો દેખાવો નથી મને. જોવા દીધી ઘરમાં કદાચ હોય તો. એ છોકરા, ઓહો હો, આ તો ઘરમાં એ નથી. નચી ચક જતા રહ્યા ગામમાં કોણ હવે? હેડ હું તો પૂરા નિયર કરવું પડે ને, એટલે આવે તાર પાસે હજુ હાલું.
હવે ડીઝલ આજ વળી ટ્રેક્ટરમાં છે નહીં, અને ભાજી આયડા લણતા હતા તો આયડા લણી રહ્યા છે. અને મારા વિચાર કે અમે પોટકે કે ના ઉપાડા, કે ડીઝલ કે લેવા જવું પડશે કે ના ખાવું લગતું છે. કોઈ મારા હાથે ઉપાડતા નહીં. હવે તો મારા કોઈ ઉપાડતું જ નહીં, ભાજીયા શું કોઈ શું. હવે ડીઝલ લેવા જવું પડશે, પણ હવે આવા તાપનું સાધન કશું નહીં હોય. હા, ઓલા ભૂપતજી નહીં જવું, અહીંયા બાઇક પડ્યું છે, બાઇક લઈને જવું ને એટલે લઈને આવતો રહું, એટલે ભાજીયા હોદના એડા ઉપાડી નાખે. ભૂપતજી નહીં જ જવું. હા, આ ભૂસા ભૂસા જબર પડ્યા છે એમ તો લ્યા હવે આવેલા લાગે.
એટલે
યા મારા આ પાઇપ ને હાઈપું છે વસે નાખી ગયા છે. ત્યાં હમણાં પગ ભાગો જ પડો ને, ડીઝલ લેવા જતા જતા દવાખાને જવું પડો ને ભેગું ભેગું. હા, ખાડા ને ખાડા ચીવડા ચીવડા પડ્યા છે, અંદર પડ્યા હોય તો મરી જાય રાતના. હા, હવે જવું એકદમ ફટ સાફ થતા. હા છે ભૂપતજી આમ દારૂ ને એવું બધું પીવે છે, પણ ઢોરણ પોરા આમ ખૂબ રાખે છે હો, હાંસવે છે જબર ઢોરણ. આજ ને સારું આમ બધો સ્ટોક કરી નાખ્યો છે, સારું છે બધું. હા છે છોકરું દેવું પાછું છે રવડું, કોઈ કરતું નથી. ભૂપતજી હવે ઘરે હોય તો સારી વાત છે. દેખાતા નહીં હોય ને આ ભૂપતજી, હે ભૂપતજી. હા છે ભૂપતજી એ નહીં, બાઈક નથી હો. હા છે કોઈ લઈ ગયું, ભૂપતજી જ લઈ ગયા લાગે, દેખાતા નહીં. હા હવે શું કરવાનું? એ ભૂપતજી, કોઈ નથી. હવે જવું પડશે, હવે હેડતું જ જવું પડશે ગામ સુધી એવું લાગે. જો તો હવે જવું તાર, હું તો ડીઝલ તો લાવવું જ પડશે ને તાર, ડીઝલ વગર થોડું ચાલશે. ડીઝલ તો લેવા જવું પડશે ને. લાય તાર ગામમાં જવું, તાપે એવો પડે તો કેવો પડે અત્યારથી તાપ. હવે ગામમાં જવું તાર.
ઓય હવા થઈ ગયા છે, લાય થોડાક આમાં સાઈડમાં કરું. ઓહો, મારે બડી કૂતરી વિયાણી છે લ્યા હોય તો છોકર. હે છોકરો ખટી કે રાખતો નહીં, કૂતરી વિયાણી વળી કોણ હોય? એટલે અમારો ચા જેવો છે આર્યો તાર.
કાકા કૂતરી વેણી થયું
હા, એટલે કૂતરી વિયાણી છે ને, રવડ્યા વગર વર રાખતો નહીં ને કૂતરી વી ગઈ હવે ભાઈ.
તો હમરાળા ઘરે વીએ કૂતરી.
એટલે શું, એટલે કોટો આવ્યો તો જોતા જ ત્યાંથી ગામમાં જ આવી તો.
ગામમાં જવું પડશે.
હોવે, કોટાવાળો આવ્યો હતો કે જોતા જા.
હા, પણ ગામમાં જઈ પછી તમે ક્યાં આવતો?
હા, ફોન કરી દી, હું આવી સીધું તા.
સારું.
એ હા જા.
કાકો તો બેઠા છે પણ હવે કશું કરે તો સારી વાત છે. કાકો શીખે છે કે નહીં? કે છે હમણાં પાટો કરતા હતા. કાકા, કાકા, કાકો દેખાતા નહીં. શું શીખે ક્યાં ગયા કાકો? ખાતા નહીં કાકા? કાકો ઘરે નહીં. કાકો છે છે તાર ઢોરામાં આવી જાય. મને ઢોરામાં હું દાદી દી હું ઢોરે જોતા કાકો. ઓહો, કેટલા છે ભોડ જો ભોડ. ઓહો, રોજ ને હોતે. હુટ હો હાય હો હો એ એ બચ્ચા હચા ભોડ ને એ ઓહો હો પોંડરી પોંડરી હો હે ઓહો એ પોંડરી રોજડે આવે. લે એ એ એ આ છોકરાને કીધું જાય મારો પોડે વિશ્વ ના લેવરા. તો કેટલા પતા છે પૈટા છે ને બધું પોડરી ચેડાય. છોકરો જતો રહ્યો પાટા પર. મારા બેટા રોજ ખાઈ ગયા પોડને. હમણાં મારી દો ને રોજડી પોડ. હા, ખાઈ દાંત ખરે કોણ હોય છું વગાડી દો ને હવે ભોંડ. બપોરાના ઓટો મારો ગયા છોકરો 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 તો આયા છે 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 પોતે બાઇક લઈને આયા છે. ક્યારના ગયા છે ફરવા તો વિચાર કરો. છોકરા, એ છોકરા, મારા બેટા મારા કોમ ધંધા કરવા ને ભાઈ બાઇક લઈને ફાય ફાય કરવું છે ને બાપ ને છે ઓટા મારા મેલા છે. હમણાં વગાડી દો ને ભોંડ વહા પડ્યો. કેટલા ભોંડ હતા ને છોકરા તો દેખાતો જ નહીં છે. બાઇક મિલી ગયા ગયા.
જોવા દીધી ઘરમાં. એ છોકરા ઓય નહીં શાક ભાઈ બને હારે જતો રહ્યો લાગે. લાય હું શાક ભાજી શાક ભાજી લઈને આવતો બાઇકમાં બાઇકમાં ચાવી છે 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 લાય ગોમમાં દઈને આવતો રહું એને આવતો હતી છોકરાને ખૂબ લાય ચારનો હાલતો નહીં બાઇક હાથમાં મને, પણ આ શાક ભાજી લેવા તો ગોમમાં કરીને જાવ તારે ગોમમાં તો મારી આવું તો કે ચાલ મેલી ઓય કીધું તો અને ઓય મને ઓય લેવા દે, કોઈ આવતું નહીં ને. અત્યારે આવતો એક પીર ઉપર બે જ પીધી છે પણ એક પીર ઉપર શું કે ના છોકરો મારો બેટો કહે છે કાકો ક્યાં ગયા? ઓહો આ મેલી ગયા છે પૈસા આવ્યા તે પણ મેલી તો ગયો હશે. એ આવતું નહીં ને સોન સોન પીવા કોઈ નહીં આવતું. હવે જા કે
તારી મારે આગળ મેજો છે ફોટાવાળાને જોવા લઈને જોઈ હટ આવતો રહ્યો તાપનું. અરે બાયક કોનું પડ્યું છે મારા બેટા વસુ વસ હવે ચાવીએ પડી છે હાડો ને મેળા કોટે લઈને જતો રહું.
એ કયો છે કયો?
આયા આયા
ઉધર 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 બાઈક જ મળ્યો, બાઈક જ મળ્યો તો ચાનું નહીં દેખાતું હોય.
હા તમારું છે તમારું છે તો તમે વસુ વસ મેકો છો, કોઈ સાધન આવે તો?
હા હા સાધના બા મારા જેનો છે, આપણો છે, કોઈ આમ બોલે ખરે
તો બાબા કોઈ સાધન હેડ્યું હોય તો અત્યારે કોઈક ડાલુ હાલો આવ્યું હોય.
જા તું દાદા તું એ
અરે ટકા જેમ મેકો છો?
તો નાના મોઢે હમું થાય છે, ખબર પડતી નહીં.
અરે અરે
અને ઉભા
હા રૂકો, તમારો વારો પાડું ફરો ઘડી કાંઈ કોટા તો પણ કોટા નહીં જાવું, પણ હવે મારા કાકા લઈને આવું, તમે એને કહેજો હો.
ચાલ દાયરો ચાલ દાયરો હા તાર કાકા ની આખો ગામમાં લઈને મારે છે.
સારું હોય ને કહેજો, ના બિયાતા હોય તો.
તો આપણે બંદૂક રાખો બે નાળી આળે. હા બાઈક લેવા છોકરો હવે બાઈક લઈ સડી ગયા ઘરનો ના એનો ઘરનો એના કોઈ સમજ્યા. આ પગાઈ ગયો.
લે આ પડ્યા છે. અરે આ તો ભૂપતજી, એ ભૂપતજી, ઓહો, પગ ભાજ્યો પરો કોણ?
એમ
યા બાઈક ઊભું કરો બાઈક.
અરે બાઈક,
બધું તમે તાર લે શું કર્યું છે? અમૂલ્ય શોર્ટ પાણી કરીને આવ્યા છો શું?
એટલે બાઈક સ્લીપ ખાઈ ગયું એમ.
અલ્યા એ ઠેઠ ક્યાંથી આવ્યું છે બાઈક? આ ટાળીઓ ટપીને ઠેઠ આ રાયડા માઈન પડ્યું છે. ઊભા થો હવે, ઊભા થો. પગને હાથ મોરી ઉપર લાગે હો. એ પણ ભૂપતજી આમ ના હોય ના તા તમે આ પી પીને બાઈક આ કોઈ ચાલે?
એટલે
કંટા હેરું પણ દારૂ એવું.
આટલે તો હારું ફિલિપ થઈ ગયો એમ.
અલ્યા
સૂટ ચૂકો તો આજુ છે કોણ.
ના ના, ઘણી બાજુ છે પણ યાર નશામાં ખબર નહીં પડતી. હમણાં તો બળતરા ઉપડે ઘડીક રહીને.
બાઈક કાઢી આલો થોડું જો હમણાં.
રોજ બાઈક હું કાઢી આલું છોડો. કાઠું કોમ છે અહીં. અલ્યા
હા હવે કાઢો, હા કાઢો તમે.
અલ્યા પણ તમે ઊભા થઈ તો હેડો, હું બાઈક કાઢું હમણાં. છોકરો શીખર ક્યાં ગયો છે રોડવાના?
કરે.
કાકો પડી ગયા છે. કાઠું છે કાકા.
હા
હેડજો હેડજો, પેલા ધોળું છોડી ઉભે કે
કણે તને તો કોટે મેં તો ઢોલ તો ખાઈને આવ્યા વળી તું
એ માર્ગમાં પી જાય છે, ભજન મારે કાંઠે મન તો જબર મારી બે ધોળું જે
કેમ એમ? હારું તું આરે ઘરે હું આ તો ભાજી નાખવા ધોકો છે, ધોકો લે.
એટલે પડ્યો તું અહીંયા.
આ પડે ધોકો ઉભો હતો. આ તો આ તો ભાજ્યા પોતે બખે પડી ગયા છે તો અમે.
એ એ લાલાજી, અચ્છા ક્યાં તોડ્યા તો રે બુડો?
હા હા, એટલે ફોન એક અડકાય છે કે એટલે ફોન અડકાય છે, અહીંયા જ આવું છે તાર.
ચમ ફોન? અચ્છા ફોન શું ભૂલું ફોન ફોન કરો છો? કોઈ સમજાય એવું બોલો કે
એટલે પેલા ભૂપતજી નહીં, એને મારા છોકરા બે ધોલો છોડે છે કોક, એને મેલે કોટે ઈ ધોલો છોડે કોક એમાંથી
ઓવે એવું એમ? અલ્યા ઈ તો ઉલે હેર બાઈક ને હા પલટી મારી ગયું તું ઠેઠ ઉલે રાયડા મારીને પડ્યું તું ને પગ ભાજ્યો પરો ભૂપતજીનો.
એવું.
અને ભૂપતજીને તો દવાખાના ભેગા કર્યા.
પણ તો એ કોટે મેલે મારે બે ધોલો છોડી ગયા કો.
અલ્યા હવે ઈ દારૂડિયા વાદે ના થવાનું હોય, ઈ તો પીધેલ છે. હવે તમે ક્યાં પીધેલા છો?
એટલે થોડી શિક્ષા તો આલવી પડે કે યાર.
ના ના, ઈ તો અહીંયાના પણ અત્યારે કોઈ ફોન નહીં, અત્યારે શિક્ષા ના આલે ને તો જ્યાં દવાખાને હડો હવે કરી હડો હડો.
ના ના, એમ જ બખે પડ્યા છે, બેગ સંભાળતા આવું અને દવા દવાખાને કઈ જાવું છે, દવાખાને શું પડ્યા છે.
એટલે અહીંયા ના દવરાય, કોક ભાડે તો તમને ગોડા ગણે.
ના ના ના, તમે એટલે પણ હોતા તમે
અને ઈ તો આપણે ઘરે આવશે ને એટલે ઠપકો આવશે ને ઈ તો થોડું અત્યારે અહીંયા ના દવરાય થોડું તમે
એટલે પણ હા, એટલે પણ બેગ નાખી દો તો સારું હતું.
ના નખાય અત્યારે અહીંયા.